Friends, welcome. એક મહત્વપૂર્ણ માહિતી સાથે ફરીથી આવી ગયા છીએ તમારી સાથે વિડીયો લઈને. વિડીયોની માહિતી એવી છે કે આપ જાણો છો એમ કે હાલ જે ભરતી પ્રક્રિયા છે ને મે બી આચાર સંહિતા લાગી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ધીમે ધીમે ભરતી પ્રક્રિયા આગળ ચાલી રહી છે. તો એ સંદર્ભમાં આપણે જણાવી દઉં કે ઇન શોર્ટ ટાઈમિંગની અંદર મિત્રો, જે સેકન્ડરીની ભરતી છે એ પણ શરૂ થવાની છે. જે મિત્રોએ ડીવી કરાવેલું છે એ બધા જ મિત્રો ખૂબ જ આશાસ્પદ રીતે ભરતીની રાહ જોઈ રહ્યા છે. જેટલા મિત્રોએ ડીવી કરાવેલું છે બધાને સિલેક્શન સ્કૂલ લિસ્ટ છે એ કરવાની તક મળવાની છે, એ પણ આપ ખાસ યાદ રાખજો. અને બીજી માહિતી તમને એ પણ આપી દઉં કે જે ભરતી પ્રક્રિયા છે રનિંગ થવાની છે ને આચારસંહિતા છે એ માત્ર હાયર સેકન્ડરીની ભરતી છે અને લાગવાનું નથી. એ સિવાયની બધી ભરતી છે, ભરતી પ્રક્રિયા છે ધીમે ધીમે કરતાં ક્રમશઃ આગળ વધવાની તૈયારીઓ છે થઈ રહી છે. તો બિલકુલ જે મિત્રો છે હાયર સેકન્ડરીની અંદર શાળા રીસિલેક્શન કરવાની છે એ પણ તારીખ આવી જશે અને ગવર્મેન્ટના ઓર્ડર ડિક્લેરેશન થશે ત્યારબાદ ગ્રાન્ટેડની હાયર સેકન્ડરીની ભરતી પૂર્ણ થવાની છે અને ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીની ભરતી જેવી પૂર્ણ થશે એવી માધ્યમિક વિભાગની ભરતીની પ્રક્રિયા શરૂ થવાની છે. તો કરી દેજો આ વિડીયોને લાઇક અને આવી તમામ માહિતી સાથે જોડાયેલા રહેજો જ્ઞાન ઝલક સાથે, મારી સાથે જ્ઞાન ઝલકના માધ્યમથી. Thank you.